નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સીડીસીના પ્લેટફોર્મ પર હું ગૌરવ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે ટોપિક ભણવાના છીએ એ છે સંજ્ઞા. સંજ્ઞા એટલે શું? તો કે નામ. દરેક વ્યક્તિ, વસ્તુ, સ્થળ બધાના આપણે કંઈક કંઈક ને કંઈક નામ આપેલા છે. એ નામથી જ આપણે એને ઓળખીએ છીએ. એને આપણે વ્યાકરણની ભાષામાં શું કહીએ? તો કે એને આપણે વ્યાકરણની ભાષામાં સંજ્ઞા કહીએ. આ બધાને ખબર હોય, આ બેઝિક્સ છે, બરોબર? પણ એને થોડુંક ડીપમાં સમજીએ કે ભાઈ સંજ્ઞા એટલે શું? તો કે છે, ભાષાના વ્યવહારમાં શબ્દો દ્વારા જગતના બધા જ મૂર્ત કે અમૂર્ત પદાર્થોને નામથી ઓળખીએ છીએ. આ નામને સંજ્ઞા કહેવાય છે. હવે આ બે શબ્દ સમજવા જેવા છે. એક છે મૂર્ત, એક છે અમૂર્ત. મૂર્ત એટલે શું? તો કે આપણી ઇન્દ્રિયો કેટલી? પાંચ. આપણી ઇન્દ્રિયો કેટલી? તો કે પાંચ. આંખ હોય, નાક હોય, કાન હોય, સ્પર્શ હોય, જીભ હોય. આ પાંચેય ઇન્દ્રિયોથી આપણને જેટલી વસ્તુઓ દેખાય છે એ બધી જ વસ્તુઓ મૂર્તમાં આવે. જેમ કે હું આંખથી રંગ, રૂપ, આકાર બધું જોઈ શકું તો એ મૂર્ત થયું, બરોબર? અને જે વસ્તુઓ અમૂર્ત છે એ કેવી? તો કે આપણી પાંચેય ઇન્દ્રિયોથી પકડાતી નથી. પાંચેય ઇન્દ્રિયોથી ન પકડાય એને કહેવાય અમૂર્ત. જેમ કે પ્રેમ છે, જેમ કે દયા છે, ગુસ્સો છે, લાગણી છે, આ બધું જ કેમાં આવે? તો કે અમૂર્ત પદાર્થમાં આવે. તો મૂર્ત અને અમૂર્તમાં બધું જ આવી જાય જગતનું. તો આવી મૂર્ત અને અમૂર્ત પદાર્થોને નામથી આપણે ઓળખીએ છીએ અને આ નામને શું કહીએ? તો કે આ નામને આપણે સંજ્ઞા કહીએ. સંજ્ઞાના પ્રકારો કેટલા છે? તો કે સંજ્ઞાના ટોટલ છ પ્રકારો છે. અહીંયા દેખાતા નથી, હું તમને લખીને સમજાવું. પેલું છે વ્યક્તિવાચક, બીજું છે જાતિવાચક. વ્યક્તિ, જાતિ, ભાવ, સમૂહ, દ્રવ્ય અને સૌથી છેલ્લું છે ક્રિયા. આ છ પ્રકારની સંજ્ઞા. બધા જ નામ છે ને એ આ છમાં આવી જાય. કાં તો એ વ્યક્તિ હોય, કાં તો કોઈ જાતિ હોય, કાં તો કોઈ ભાવ દર્શાવતો હોય, કાં તો કોઈ સમૂહનું નામ હોય, કાં તો કોઈ દ્રવ્ય હોય, કાં તો કોઈ ક્રિયા દર્શાવતી હોય, બરોબર? તો આ છ પ્રકારની સંજ્ઞા છે. સંજ્ઞાના કેટલા પ્રકાર છે? સંજ્ઞાના ટોટલ છ પ્રકાર છે. એને આપણે ક્રમથી જોઈએ કે કઈ સંજ્ઞા છે એ કઈ સંજ્ઞા કેવી છે. સૌથી પહેલી સંજ્ઞા છે એ છે વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિ કે પદાર્થને ઓળખવા માટે આપવામાં આવેલ વિશેષ નામને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. વ્યક્તિને ઓળખવા માટે કે પદાર્થને ઓળખવા માટે વિશેષ સંજ્ઞા. કેવી સંજ્ઞા? તો કે ભાઈ જે વિશેષ સંજ્ઞા છે, વ્યક્તિના નામ એમાં આવી જાય, એની અંદર પર્વતોના નામ આવી જાય, નદીઓ, દિવસો, મહિનાઓ, ગ્રંથ, શહેર, તહેવાર. ચોક્કસ નામ આપણે જેને આપીએ, ચોક્કસ નામ. કેવું નામ? તો કે એકદમ ચોક્કસ નામ આપીએ.
એને શું કહેવાય? તો કે એને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. કઈ રીતે વ્યક્તિવાચક કહેવાય? તો એના એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. જેમ કે થયું રામ, સીતા વ્યક્તિઓ છે, શેત્રુંજય, ગિરનાર પર્વત છે, ગંગા, તાપી, બરોબર, આ શું છે? નદીઓ છે. સોમવાર છે એ વાર આવી ગયો, કારતક માક્ષર મહિનાઓ આવી ગયા, ભગવદ્ ગીતા, રામાયણ ગ્રંથો આવી ગયા, રાજકોટ, જામનગર સ્થળ આવી ગયા, જગ્યા આવી ગઈ, રામનવમી અને દશેરા જેવા તહેવાર આવી ગયા, બરોબર. તો ચોક્કસ નામ છે. આ બધાના નામ શું છે? ચોક્કસ નામ છે. તો એ ચોક્કસ નામને શું કહેવાય? તો કે ચોક્કસ નામને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય છે, કે જેને આપણે કોઈ એક જ ચોક્કસ નામથી ઓળખીએ છીએ. તો એ બધી કઈ સંજ્ઞા થઈ? તો કે એ વ્યક્તિવાચક સંજ્ઞા થઈ કહેવાય. હવે બીજી જે સંજ્ઞા છે એ બીજી સંજ્ઞા કઈ? તો કે બીજી સંજ્ઞા એટલે જાતિવાચક સંજ્ઞા, કે જે જાતિ દર્શાવે. હવે જાતિને આપણે જનરલી જાતિ એટલે કોઈ જ્ઞાતિથી એવા અર્થથી સમજતા હોય, પણ એવું નથી. વ્યક્તિ કે પદાર્થના સંપૂર્ણ વર્ગને અથવા જાતિને દર્શાવાતી સંજ્ઞાને જાતિવાચક સંજ્ઞા કહેવાય. સંપૂર્ણ વર્ગ, સંપૂર્ણ વર્ગ. હમણાં આપણે શું જોયું? તો કે હમણાં આપણે એવું જોયું કે ગિરનાર. તો ગિરનાર એક જ છે ભાઈ. ગિરનાર છે એ શું છે? તો કે એક જ છે. એટલે ગિરનાર કેવો થયો? તો કે ભાઈ વ્યક્તિવાચક સંજ્ઞા થઈ ગિરનારની. પણ જ્યારે હું એમ કહીશ કે પર્વતો, તો પર્વત છે એ પર્વતોની એક જાતિ થઈ. પર્વતોની ગિરનાર, પર્વતોની અંદર ગિરનાર છે એ એક વ્યક્તિવાચક સંજ્ઞા થઈ, એક સ્પેસિફિક, એક ચોક્કસ સંજ્ઞા થઈ, બરોબર. તો આ શું છે? જાતિવાચક સંજ્ઞા છે. કે ભાઈ ઉદાહરણ એના જોઈ લઈએ, માણસ છે તો માણસની જાતિ છે, દેશ છે તો દેશની એક જાતિ છે. દેશમાં હું ચોક્કસ એમ કહું તો એ પછી પાછું વ્યક્તિવાચક સંજ્ઞા થઈ જાય. વિદ્યાર્થી છે, ફળ છે, તાલુકો, દીકરી, ઘર, પંખી, નેતા, શેઠ, કાકા, શિક્ષક, માતા, પિતા, આ બધી જ કેવી સંજ્ઞાઓ છે? આ બધી જ જાતિવાચક સંજ્ઞાઓ છે, બરોબર. હવે ત્રીજો પ્રકાર જોઈએ. ત્રીજો પ્રકાર છે સમૂહવાચક સંજ્ઞા, કે જે ચોક્કસ સમૂહને દર્શાવતી હોય. કોઈ વર્ગની વ્યક્તિઓ, પદાર્થો અથવા જૂથના સમૂહને દર્શાવવા માટે વપરાતી સંજ્ઞાને સમૂહવાચક સંજ્ઞા કહેવાય. જેમ કે થયું ટોળું, જૂથને દર્શાવે છે. જેમ કે થયું જૂથ, જેમ કે થયો સંઘ, પરિષદ, વણઝાર, સરઘસ, કાફલો, મંડળી, ઝુમખું, ધણ, સેના, લૂમ, ગુચ્છ, કતાર, ભારા, કુટુંબ ઇત્યાદિ. તો જે સમૂહને દર્શાવે, ચોક્કસ એક પ્રકારનો સમૂહ દર્શાવે, એને કેવી સંજ્ઞા કહેવાય? તો કે સમૂહવાચક સંજ્ઞા કહેવાય. સેના થઈ ગયું તો સેના શું છે? તો કે સેના છે એ સમૂહવાચક છે. મંડળી છે એ સમૂહવાચક છે. ઝુમખું છે એ સમૂહવાચક છે. તો આમ કોઈ વર્ગની વ્યક્તિઓ, પદાર્થો અથવા જૂથના સમૂહને દર્શાવવા માટે જે વપરાય એને કહેવાય સમૂહવાચક સંજ્ઞા. ત્રીજી સંજ્ઞા, ચોથી સંજ્ઞા છે એ કઈ છે? દ્રવ્યવાચક સંજ્ઞા.
જે સંજ્ઞાને ગણી ન શકાય અથવા જે જથ્થાના સ્વરૂપમાં જોવા મળે તે પદાર્થને કે વસ્તુને દ્રવ્યવાચક સંજ્ઞા કહે છે. જેને ગણી નથી શકાતી, જેને શું નથી કરી શકાતું? ગણી નથી શકાતી. આ સંજ્ઞાઓનું વજન કરી શકાય અથવા માપી શકાય તથા અનાજ, ખનિજ, પ્રવાહી વગેરે દ્રવ્યો માટે વપરાય. એ શું છે? દ્રવ્યવાચક સંજ્ઞા છે. વ્યક્તિ નથી, એ વ્યક્તિ નથી, એ કોઈ જાતિ નથી, એ કોઈ સમૂહ નથી, પણ એ શું છે? તો કે એ દ્રવ્ય છે. વ્યક્તિ સિવાય, જાતિ સિવાય, સમૂહ સિવાય ચોથી વસ્તુ કઈ આવે? તો કે ચોથી વસ્તુ આવે એ દ્રવ્ય આવે, બરોબર? તો એ દ્રવ્યવાચક સંજ્ઞા થઈ, જેમ કે હવા, જેમ કે માટી, ઘી, તેલ, તાંબુ, લોહી, લાકડું, મધ, કેસર, લોટ, જુવાર, સોનું. આ બધી કઈ સંજ્ઞા કહેવાય? તો કે આ બધી જ દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય છે. આગળ વધીએ. ભાવવાચક સંજ્ઞા, જે સંજ્ઞાને જોઈ કે સ્પર્શી ન શકાય તેવી અમૂર્ત બાબતોને દર્શાવનારી સંજ્ઞાને ભાવવાચક સંજ્ઞા કહેવાય. જેમ કે પ્રેમ, ઉત્સાહ, દયા, શોક, ઘૃણા, મૂર્ખતા, માન્યતા, જવાબદારી, તકલીફ, સુંદરતા, વધારો, ઘટાડો. આ બધું કેવી સંજ્ઞા છે? તો કે ભાવવાચક સંજ્ઞા છે. વ્યક્તિ નથી, જાતિ નથી, સમૂહ નથી, દ્રવ્ય નથી. તો પાંચમી સંજ્ઞા કઈ થઈ? તો કે આ પાંચમી થઈ ભાવવાચક સંજ્ઞા. પ્રેમ છે, હે ને? તો પ્રેમને આપણે વ્યક્તિમાં ન ગણી શકીએ, જાતિમાં ન ગણી શકીએ, સમૂહના ન ગણી શકીએ, તો એ ભાવવાચક સંજ્ઞા થઈ. ક્રિયા દર્શાવતા સંજ્ઞાને, ક્રિયા દર્શાવતી સંજ્ઞાને ક્રિયાવાચક સંજ્ઞા કહેવાય. ભણતર, રમત, વાંચન, હાસ્ય, ઉજાગરો, તાળન, ઉઘરાણી, મારણ, લેખન, બચત, બધામાં શું છે? ક્રિયા છે. ભણતર, ભણવું ક્રિયા છે, રમવું ક્રિયા છે, વાંચવું ક્રિયા છે. ક્રિયા ઉપરથી સંજ્ઞા બની. વાંચવું છે તો વાંચવું ક્રિયા થઈ, એનું વાંચન કરી નાખ્યું. ભણવું ક્રિયા છે, એનું ભણતર કરી નાખ્યું. તો આ થઈ કઈ સંજ્ઞા થઈ? તો કે આ ક્રિયા દર્શાવતી સંજ્ઞા થઈ, જેને ક્રિયાવાચક સંજ્ઞા કહેવાય છે. તો છ પ્રકારની સંજ્ઞા છે. ફરીથી તમને હું યાદ કરાવી દઉં. વ્યક્તિ, જાતિ, સમૂહ, દ્રવ્ય. વ્યક્તિ, જાતિ, સમૂહ, દ્રવ્ય, ભાવ અને ક્રિયા. આ છ પ્રકારની સંજ્ઞા છે. આ છ ની અંદરથી જ તમને કંઈક ને કંઈક પૂછાતું હોય. એ સિવાય મેં તમને બે આગળ સમજાવ્યા, એક મૂર્ત સંજ્ઞા અને એક અમૂર્ત સંજ્ઞા. મૂર્ત વસ્તુઓ કેટલી? તો કે પાંચ ઇન્દ્રિયથી પકડી શકાય મૂર્ત, અને એ સિવાયની બધી અમૂર્ત. હવે જૂના ક્વેશ્ચન્સ થોડાક જોઈ લે એટલે તમને આઈડિયા આવે. સંજ્ઞા ઓળખાવાની છે. તમે મોટું ભંડોળ એકઠું કરો તો ભંડોળ શબ્દ છે એની કઈ સંજ્ઞા બને? ભંડોળની સંજ્ઞા કઈ બને? વ્યક્તિ, ભાવ, સમૂહ કે દ્રવ્ય? તો આપણને જોતા જ ખ્યાલ આવી જાય ભંડોળ છે એ શું છે? સમૂહ છે. તો ભંડોળનો શું જવાબ આવે? તો કે સમૂહવાચક.
બીજો પ્રશ્ન જોઈ, નીચેનામાંથી કઈ જાતિવાચક સંજ્ઞા નથી? જુનિયર ફાર્માસિસ્ટમાં પૂછાયેલો આ પ્રશ્ન. ભેંસ, ભેંસની જાતિઓ હોય તો કે હા હોય. પર્વત, પર્વત જાતિ હોય, પર્વતની અંદર પેટા પ્રકાર પડે, બરોબર, તો એ પર્વત જાતિવાચક સંજ્ઞા છે. ગિરનાર, તો આપણે તમને ચોક્કસ કીધું ગિરનાર છે એ ચોક્કસ નામવાળું એક જ એક જ પર્વત છે, તો એ કેવો થયો? તો કે ભાઈ એ વ્યક્તિવાચક થયો, એટલા માટે ગિરનાર છે એ શું છે? જાતિવાચક સંજ્ઞા નથી. ત્રીજો પ્રશ્ન જોઈ લઈ. વસિયતનામું લખી કરો જડ પર સહી સિક્કા. વાક્યમાં વસિયતનામું કઈ સંજ્ઞા છે? સમૂહ, વ્યક્તિ, જાતિ કે ભાવ? સમૂહવાચક સંજ્ઞા થઈ તો કે ના, વસિયતનામું સમૂહ નથી. વ્યક્તિ તો કે ના, એ વ્યક્તિ નથી ચોક્કસ, તો શું આવશે? જાતિ. ભાવ તો નથી જ, જોતા જ ખબર પડી જાય, તો એ જાતિવાચક સંજ્ઞા થઈ. ચોથો પ્રશ્ન, પૈસે ટકે કયા પ્રકારનું નામ છે? પૈસે ટકે કયા પ્રકારનું નામ છે? વ્યક્તિવાચક, ભાવવાચક, જાતિવાચક કે સમૂહવાચક? ફરીથી એકવાર વાંચી લે. પૈસે ટકે કે ભાઈ પૈસે ટકે આ માણસો કેવા છે? તો કે સદ્ધર છે, તો ભાઈ વ્યક્તિવાચક નામ થયું? તો કે ના, વ્યક્તિવાચક નામ થયું કહેવાય નહીં. ભાવવાચક થયું? તો કે ના, ભાવ તો સાવ ન કહેવાય. જાતિવાચક થયું? તો કે ના, જાતિવાચક એ ન કહેવાય. તો શું થયું? સમૂહવાચક થયું, બરોબર. તો પૈસે ટકે છે એ કયા પ્રકારનું નામ છે? સમૂહવાચક નામ છે. હાજી સાંદીપની ઋષિને ઘેર મને કેમ વિસરે રે? વાક્યમાંથી વ્યક્તિવાચક સંજ્ઞા શોધો. ઘેર વ્યક્તિવાચક સંજ્ઞા છે? નહીં. મને નહીં. કેમ નહીં. સાંદીપની છે એ કેવી સંજ્ઞા છે? સાંદીપની વ્યક્તિવાચક સંજ્ઞા છે. તો આ ટોપિકની અંદર ખાસ કંઈ નથી, છ પ્રકાર છે, છ છ પ્રકારને યાદ રાખવાના, એને સમજવાના કે એ કઈ રીતે તમને એક્ઝામ્સમાં પૂછાઈ શકે. આવા જૂના પ્રશ્ન છે એ મેળવતા રહેવાના, એટલે તમને છ છ સંજ્ઞા એકદમ કમ્પ્લીટ થઈ જાય. અને મૂર્ત અને અમૂર્ત ખાસ ભૂલાય નહીં, બરોબર? મૂર્ત વસ્તુઓ અને અમૂર અમૂર્ત વસ્તુઓ, બરોબર? તો આપણે આજે આ ટોપિકને અહીંયા પૂર્ણ કરીએ છીએ. Thank you so much.